સાડી એક માત્ર એવું પોશાક છે કે જેની ગણના શૃંગારમાં થાય છે. સાડીમાં સ્ત્રીની સુંદરતા વધુ ખીલે છે. દિવાળી નજીક આવી ગઈ છે, તો પછી લગ્ન પ્રસંગ આવશે, સગાઈ, ચાંદલા, ચુંદડીના પ્રસંગ હોય ત્યારે સાડી તો લેવાના જ. અને એમાંય જો બાંધણીની વાત હોય તો સ્ત્રીની પહેલી પસંદ હોય. પણ આ સારી અને રિઝનેબલ બાંધણી ક્યાંથી મળશે? સુરતમાં કુબેરનગર 2માં કતારગામ દરવાજા વિસ્તારમાં સેકન્ડ અને ફ્રેશ બાંધણી માટેનું એક જ સ્થળ એટલે સુરતની પ્રખ્યાત કંચનબા બાંધણી. હિતેશભાઈ નાકરાણી છેલ્લા 20 વર્ષથી બાંધણીની સાડીનું વેચાણ કરી રહ્યા છે, જ્યાં તમને મળશે બાંધણીની અવનવી વેરાયટી, સિલ્ક જેમ કે ગજી સિલ્ક, નીમજરી જંગલો, મોલ્ડ ગજી સીન, લગડી પટ્ટો, દાણો અને લગડી પટ્ટાના દુપટ્ટાઓ જેવી અવનવી વેરાયટી. એડ્રેસ, સમય, ફોન નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, તો રાહ શેની જુઓ છો? જલ્દીથી આવો અને બાંધણીની સાડી પહેરીને તમારી સુંદરતાને નિખારો.